Hello guys, welcome to my new vlog. M B M PARMARમાં તમારું સ્વાગત કરું છું. કેમ છો બધા મજામાં? તો બધાને નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ, જય દશામાં. તો અભી નાસ્તો મેં બનાવી દીધો છે. મિતેશ હાથન અને ભક્તિ હાથે નાસ્તો બનાવી દીધો છે. આપણે તો તમને ખબર જ છે, ઉપવાસ ઉપવાસ છે એટલે આપણે બનાવીશું આપણા માટે કશું નહીં. આપણે ખાવાનું છે મસ્ત મસ્ત વેફર ખાવાની છે. તો ચાલો બધા વેફર ખાવા. અને બધા અત્યારે તો ટીવી કાલે આવી જાય, તમને ખબર છે, એટલે આજે પણ ટીવી જ જોતા જોતા ખાવાનું. તો ચાલો બધા નાસ્તો કરી લઈએ અને પછી તમને મળો, બરાબર? કાર્ટૂન જોવા તૈયાર થઈ જાય છે અને મને એવું કહે છે કે કાર્ટૂન કરી આલો. તો ચાલો આપણે ભક્તિની વાત માનીએ અને એને કાર્ટૂન કરી આલે, કારણ કે બિચારી કાર્ટૂન કાર્ટૂન કરે છે. તો ચાલો આપણે ભક્તિને કાર્ટૂન કરી આલીએ. ક્યાં ભાગો? કાર્ટૂન જોવું? જો કાર્ટૂન જોવા, જો કાર્ટૂન જોવા ઊંઘી જાય, પછી મને કે પંખા પંખા પંખો ચાલુ કરી આપે એમ કહે છે. તમને છઠની હાર્દિક શુભેચ્છા. કાલે સાતમ છે, આજે છઠ છે, એટલે આજે બધું ખાવાનું બનાવવાનું ને મસ્ત કાલે જમવાનું. તો આપણે સ્ટાર્ટ કરીશું ગળ્યું વસ્તુથી. તો આપણે બનાવવાનું છે પહેલાં ફર્સ્ટ બનાવવાનું છે દૂધીનો હલવો. તો આપણે પહેલાં ફર્સ્ટ દૂધીનો હલવો બનાવીશું ને પછી બીજા બધા લાસ્ટ કરીશું. તો ચાલો આપણે દૂધીનો હલવો બનાવી દઈએ અને પછી બીજું બધું બનાવીશું. એમ તો બહુ પડતું નથી બનાવવાનું, કારણ કે મારે મિતેશને અને ભક્તિ ત્રણ ત્રણ કેટલુંક બનાવવાનું, એટલે વિચાર છે આટલું બનાવવાનો: દૂધીનો હલવો, શક્કરપારા, તીખી પૂરી, એટલે કે પેલી મેદાની આવે ને કડક ક્રિસ્પી, તીખી પૂરી ક્રિસ્પી, ડંગેલું, દાલવડા અને સાંજે મોડા ખીચડી કઢીને શાક બનાવી દઈશ. એટલે કાલ માટે કમ ખીચડી કઢી શાકો બનાવવાનું એટલા માટે બનાવવાનું કે મારે પાછું એક ટાણું કરવાનું છે ને આવું ડંગેલું ને એવું બધું ખાઈ મારું પેટ ના ભરાય. એટલે આપણે ખીચડી કઢી શાકો બનાવવાનું, ખીચડી કઢી શાક, પછી શ્રીખંડ લાવવાનું છે અને સાદી પૂરી બનાવવાની છે. તો આટલું આપણે બનાવવાનું છે મારા મારા હતા, મિતેશ હતા અને ભક્તિ હતા. તો ચાલો આપણે અત્યારેથી સ્ટાર્ટ કરી દઈએ, એટલે પછી ત્યાં હોરું હોજ હોરું બધું બની રહે. પાછું અત્યારનું હોજનું હું બનાવવાનું છે જમવાનું, તો બધું બહુ પાછું વાર લાગી જશે, એટલે આપણે દૂધીના હલવાથી સ્ટાર્ટ કરીએ. એક દૂધીનો કેટલો હલવો બનશે જોઈશું અને બનાવીશું. એક દૂધીનો હલવો બનાવવાનો છે, બરાબર? હું અહીંયા આગળ પેલું તીખી પેલી ક્રિસ્પી જેવી પૂરી છે ને એ બનાવું છું અને ભક્તિ શું કરે છે ને એ હું તમને બતાવું. ભક્તિ કરે છે જો, એક બાજુ મસાલાવાળા ચના ખાય અને એક બાજુ જો ઓઢણી ઓઢ. કમ ઓઢણી ઓઢ છે, કારણ કે આજે વરસાદ મસ્ત પડે છે. તો વરસાદ મસ્ત પડે છે, જુઓ તમે.
દેખાતો નહીં હોય વરસાદ, પણ વરસાદ સારો પડે છે એમ, એટલે કે પડે છે એમ સારો, એટલે કે બહુ ફૂલ અને વધારે વરસાદ પડે છે એમ, પડે છે, નોર્મલ પડે છે. દરરોજ તો કંઈ વરસાદ પડતો નહીં, થોડીક છોટી આવીને બંધ થઈ જાય. અને આજે થોડોક ઘણો વરસાદ વધારે પડે એવું લાગે છે મને. થોડોક અવાજ સંભળાય છે વરસાદનો, એ અવાજ સંભળાતો નહીં. તો આ દાલ વડાનું છે, આયુ લાય મિશ્રણ કહેતા હતા ને, મિશ્રણ દાલ વડાનું. અને આ બીજું છે તે હાંડવાનું છે, કેમ કે દાલ વડા વધારે મોંઘા પડે. અને બીજું કે હવે ચાલો આપણે બનાવી જોઈએ. તમે આયુ બનાવ્યું હોય કે નહીં મને નહીં ખબર, પણ બનાવ્યું હોય તો કમેન્ટ કરજો કેવું બન્યું હતું. હવે અમે બનાવીએ છીએ આ મિશ્રણને, કેવું બને છે એવું જોઈએ ભાઈ, બરાબર? તો આવી જાઓ બધા દાલવડા ખાવા અને હાંડવો એવું ખાવા. તમારા ઘેર તૈયારી આ બધું ચાલુ થઈ, તમારા ઘેર આ બધી તૈયારી ચાલુ થઈ જાય કે નહીં એ કમેન્ટ કરજો. ને બીજું કે જ્યારે તમે અમારો વિડીયો જોશો ત્યારે સાતમ ચાલતી હશે, મતલબ કે કાલ જે દિવસ બધું ખાવાનું છે, મતલબ કે કાલે બધું ખાવાનું છે, એટલે કે આજે અત્યારે આપણે સામગ્રી જે તૈયાર કરીએ છીએ, બનાવીએ છીએ અને સાતમે ખાઈએ છીએ, કાલે ખાઈએ છીએ, એ દિવસે તમે મારો વિડીયો જોશો. એટલે તમે બનાવી દીધી હોય હશે ને તમે અડધું ખાઈ પણ લીધું હશે, બરાબર? જો ભક્તિ આ શું કરે? જો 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 આ ભક્તિ આ હું ઓડ્યું માથે, હું ઓડ્યું, હું ઓડ્યું? કાઢી કાઢ, કામ કાઢી કાઢ ને. બિલ છે બિલ, જીઓ માર્ટમાંથી આપણે શોપિંગ કરી હતી ને એનું. વાંચજો તું રીડિંગ રીડિંગ. હમ લખવાનું નહીં, તો એ લખેલું છે ને એ વાંચવાનું. હમ જો બધા પૂજા કરી લીધી, એટલે કે ગેસ મસ્ત થાળી કાઢ્યો છે. વાહના બહુ બધા ટોરે, વાહના બહુ બધા ટોરે છે. દેખાય દેખાય દેખાય? આ બધા વાહના ગહવાના છે, દેખ્યા કેટલા બધા વાહના છે. અડધો વાહનો ગહ્યો અને અડધો વાહનો ગહવાનો બાકી છે. તો ચાલો આપણે વાહનો ગહી કાઢીએ, બરાબર ને? અને બીજું એવું કહેતી હતી તો તમે બધાને કહી દો, ડંગેલું બની ગયું, બધું બની ગયું. ગેસને મસ્ત પૂજા કરીને એટલે કે ચાલા બાલા કરી દીધા. મેં ભક્તિએ પણ ચાલો કરી દીધો, ભક્તિએ પણ આવું લોબો કરી દીધું. ચાલો આપણે વાસનાએ પણ કહી કાઢીએ અને તમે બધાને ગુડ નાઇટ પણ કહી દઈએ. તો ગુડ નાઇટ બધાને, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. તો બધાને બાય.
તો કાલે મળીએ નવા વ્લોગ સાથે, ઓકે? ત્યાં સુધી બાય બાય. અને મારો વ્લોગ ખબર છે તમને ક્યારે આવે છે? આવું સાંજે નથી આવતો, હવે સવારે આવે છે, બરાબર?